મહાશિવરાત્રિ ભગવાન શિવની પૂજા કરી તેમની અસીમ કૃપા મેળવવાનો ઉત્તમ પવિત્ર દિવસ છે. મહાશિવરાત્રિના રાજકોટના લોકોને બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા શ્રીફળના શિવલિંગના દર્શન કરાવવામાં આવી રહ્યા છે. શ્રીફળના શિવલિંગના દર્શનથી મનુષ્યના અંદર રહેલા પાંચ વિકારો દૂર થાય છે. શ્રીફળ શિવલિંગમાં ત્રણ હજાર શ્રીફળનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. શ્રીફળના શિવલિંગના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે.
શિવરાત્રિ અર્થાત અંધકારમાંથી પ્રકાશની તરફ લઈ જવા, મનુષ્યમાં રહેલા પાંચ વિકારોથી મુક્ત થઈને માનવને સાચા સાચા માનવ બનાવવા માટેનું આ કાર્ય કરવા માટે વિશેષ અદ્ભુત શ્રીફળ શિવલિંગના દર્શનનું આયોજન કરવામાં આવેલું છે. વિશેષ સવારના આઠથી બાર અને સાંજે ચારથી દસ કોઈપણ પ્રકારના બધા જ આજુબાજુના ગામડાઓ તથા રાજકોટના ધર્મપ્રેમી ભાઈ બહેનોને વિશેષ દર્શન માટે પધારવા માટે હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. આમ દર વર્ષે અમે અલગ અલગ પ્રકારના શિવલિંગ બનાવતા હોઈએ છીએ, તો વિશેષ એમ થયું કે શ્રીફળ એટલે કે શ્રેષ્ઠ ફળ અને અનેક લોકોની ભાવના દેવી દેવતાઓમાં શ્રીફળથી માનતા પોતાની પૂરી કરતા હોય છે. તો મને અંદરથી એવો વિચાર આવ્યો અને આ સંસ્થાની સાથે જોડાયેલા ભાઈ બહેનોનો એવો વિચાર આવ્યો કે આપણે એક એવા અદ્ભુત શ્રીફળ શિવલિંગના દર્શન બધાને કરાવીએ.